હું પેશન્ટ લિટરલી કહું કે ભાઈ, તમને એવું હોય કે રીલ જોવે એવું બાળક જોઈએ છે તો તમારે રીલ જોવાની. તમને એવું હોય કે ભગવાનને માને એવું બાળક જોઈએ છે તો તમારે ભગવાનને માનવાનું, મંત્ર જાપ કરવાનો. એટલે આ બધું હું પેશન્ટને સમજાવતી હોઉં કે ભાઈ, તમારે મંત્ર જાપ કરવા જોઈએ, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, ભાગવત વાંચવું જોઈએ, સારી થિંકિંગ કરવી જોઈએ, હેપી રહેવાની કોશિશ કરવાની. તમે જેટલા દુઃખી રહેશો એટલું બાળક અંદર દુઃખી રહેશે અને પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય. Like I have seen people કે જે લોકો બહુ વધારે પડતું વિચારતા હોય ને, ઘણા બધા એવું હોય કે બહુ ગૂગલ કરે પ્રેગ્નન્સીમાં નાની નાની વાત. સો I have seen કે એમાં બીપી, ડાયાબિટીસ કોમ્પ્લિકેશન્સ થાય અને જે ચિલ્ડ આઉટ માણસો છે ને, કાંઈ પ્રોબ્લેમ નથી થતો. હું મારી પોતાની વાત કરું તો I was a very overthinker person જ્યારે હું પ્રેગ્નન્ટ હતી ત્યારે પણ. સો એના કારણે છે ને મને એવું લાગતું કે હું નાની નાની વાતને બહુ ખોતરતી અને પછી બહુ દુઃખી રહેતી. And then at that time I have decided કે મારા બાળક માટે હું ચેન્જ થઈશ. પ્રેગ્નન્સીમાં એટલા બધા હોર્મોન ઇમ્બેલેન્સ થતા હોય ને કે એના કારણે એવું બને કે આપણે દુઃખી વધારે ફીલ કરીએ, and that is true. મને પોતાને એટલું વધારે દુઃખ થતું, નાની નાની વાત ઉપર વધારે દુઃખ થતું, because nobody teaches this in school કે સ્ટ્રેસ મેનેજ કેવી રીતે કરવાનો, તમારા નેગેટિવ થોટને પોઝિટિવ કઈ રીતે લઈ જવાના. કોઈ નથી શીખવતું, જિંદગી જ શીખવાડે, એટલે જાતે શીખવાનું.